મહેસાણા જિલ્લામાં મહેસાણાની ખાનગી કંપનીના કામદારોની હડતાલ સામે આવી છે મહેસાણાના જગુદણ દીતાસણ ગામ પાસે કંપનીની ઘટના

કામદારોને હટાવ્યા હતા કામદારોને હટાવતા હડતાલ કરી રહેલા કામદારોમાં રોષની લાગણી જોવા મળી હતી હાલની પરિસ્થિતિ પ્રમાણે કંપની અને યુનિયન વચ્ચે સમાધાનની વાત પણ થઈ રહી છે આજે જે આંદોલન માટે જે મજદૂરો બેઠા છે શું કહેવામાં કશો એ બરાબર તો ખાસ વધારે જવામાં કે અમે જે લોકો મજૂરો છીએ બધા કંપનીના લોકલ મતલબ દીપાસંદ જગુધન મહેસણાથી માંડીને એના બધા વર્કરો છીએ લગભગ સાડી ત્રણસો ઉપર છીએ તો એ લોકોની એક જ માંગ હતી કે નોકરી સેફ સાઇડ નોકરી થાય કોઈને પંદર વીસ ત્રીસ વર્ષથી નોકરી કરે છે બધા બરાબર છે તો સ્ટડનલી ગમે ત્યારે નીકાળી જતા એક એ ઇસ્યુ આવ્યો હતો પછી બધાને બીક પેઢી કે ભાઈ નોકરી નહીં હોય તો ભાઈ ખાઈશું શું આટલા વર્ષ આપણે નોકરી કરી શકું તો એના અનુસંધાનમાં મેં મેં જ આગેવાની કરીને બધાને એક બનાવીને એક યુનિયન બનાવી છે જે ત્રણસોના છત્રીસ માણસો ઓલરેડી ઓલરેડીમાં જોઈએ છે તો બનાવ્યું એના પછી કંપની અમારું પર પેત્રા ચાલુ કર્યા અવનવન રાજ્યમાં ટ્રાન્સફર આપી દીધું છે પછી જે અમારા લેબર કોન્ટ્રાક્ટરના ઇતેર માણસો છે એ લોકોને સડનલી બીજા કોન્ટ્રાક્ટમાં જોડાવાના અને અલગ અલગ નિયમો કે જે ખરેખર હોય ને એ કાનૂનમાં છે જ કે નોકરી કરતી હોય તમારે શું શું કાળજી રાખવાની હોય છે કંપનીના વિરુદ્ધમાં કે કંપનીના અગેન્સ્ટ કે શું કરવું એના રિલેટેડ ગુજરાત ગવર્મેન્ટે બનાવેલા છે એના અલગથી બતાવવાની જરૂર નથી કે ભાઈ તમારે ચોરી નથી કરવાની તમારે અગિયાર મહિના પછી રેન્ટ પર રહેતા હોય એવી કરાર નથી લખવાનું એક નૈતિક ફરજ છે કે આપણે આ કંપની જે આપણી સમજને ચાલવાનું છે બરાબર તો એ લોકોને સ્ટડનલી બહાર કાઢી દીધા છે કાર્ડ બંધ કરી દીધા છે તો અમે લોકો કંપનીના એમ્પ્લોય એમને જોડાઈને સાથે રહીને કે ભાઈ એમનું રદ કરો જે પ્રોસેસ હશે એ આપણે સાઈન કરીને પોસ્ટમોસમાં લઈ લઈશું એ આ લેવલની વાત હતી કાલે અમારે સમાધાન થઈ ગયું છે હવે અત્યારે ખબર નથી શું કર્યું પોલીસે એક બે માણસના માર્યા છે અંદર તો એ પાટું બી માર્યું છે બે ત્રણ માણસને પણ એ બી વહી ગયા છે ડરી ગયા છે બોલશે નહીં મને મેં પૂછ્યું કે કોને બોલ્યું મારો પણ એ બોલતા નહીં ડરી ગયા એટલા બીવાઈ ગયા છે એટલે બીજું કોઈ આમાં હાલ કોઈ માંગણી છે નહીં અમારી કઈ પોલીસ ચોકી થી લોકનાથ પોલીસ ચોકી ચૌધરી ભાઈ કરીને છે કે કેવિન કેવિન ચૌધરી કેવી ચૌધરી કરીને છે એમને જે માર્યો છે હવે અહીંયા બી માર્યો છે ને તો બી માર્યો છે મોટા પર ઉજી ગયો છે અત્યારે છોડે એટલે મે દવાખાને લઈ જવાના છે એમને પછી જે કાર્યવાહી થશે એ કાયદેસર અમે કરીશું અત્યારની સ્થિતિમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે અત્યારની સ્થિતિમાં નિર્ણય લેવામાં આવ્યો છે જે મેં જણાવ્યા તમને જે રેન્ટ ઉપર રહેવાના અગિયાર મહિનાના ગમે ત્યારે યુનિયન નહીં બનાવી શકો તમે તમારા વિરુદ્ધ વેક્શન લઈશું ટ્રાન્સફર કરી દઈશું એ મુદ્દા મેં ચેન્જ કરાવ્યા કાલે લેબર કમિશનર કામિનીબહેન બેંકરના સામે અને અશ્વિન પરેશ વ્યાસ વકીલ છે જે કંપની હાયર કરેલી એમના સામે મુદ્દા મૂક્યા એમને ચેન્જ કરી લાયા એક બે પોઈન્ટ થોડા હતા કંપનીના અંદર ટ્રાન્સફર થઈ શકે એક એ પોઈન્ટ હતું ઇન કરવાનું હતું ખાલી ઇન નહોતું કર્યું એટલું બાકી હતું કે કાલે હું કરાવીને પછી આ બધાને આપણે અંદર બોલાવીશું પછી એ લોકોને જે કાર્ડની પંચિંગની પ્રોસેસ હોય એ કરીશું લીડર તરીકે હું સાથે રહેવાનો હતો આ છે ચર્ચા થઈ હતી પણ સવારે આવી પોલીસ જ્યાં અમે બેસતા હતા હાઈવે ઉપર જે ગવર્મેન્ટની જગ્યા છે કંપનીને નથી તો એક બધાને પાટા માર્યા ધક્કા માર્યા પાંચસો મીટર દૂર જાઓ અમે આજે પચીસ દિવસથી બેઠા જઈએ તો કોઈ કંપનીને નુકસાન નથી કર્યું નથી ગવર્મેન્ટનું કર્યું શાંતિથી બેઠા છે પચીસ દિવસથી કંપનીનું કામગીરી ચાલુ હતી કે બંધ છે પ્રયત્ન કરતા હતા અમારી જગ્યા પર માણસો લાવવાનું પણ અમે કંપનીને બી કહી દીધું અને માણસોને બી કહી દીધું કે આપણી જગ્યા પર કોઈ જવું ના જોઈએ જો જશે તો અમારી વેલ્યુ શું ઝીરો ત્રણસો પચાસ મને એડમિશન કરી દે ભરતી કરી દે અને અમારા કરતા ડબલ ઓફર પગાર પાછી એ બી તમને કહી દઉં પગારની ઓફર ડબલ કે જેનો એ ચારસો પગાર છે એને નવસો હજાર બારસો પગાર સ્ટાર્ટિંગ જેને કંઈ આવડતું નથી આ કેટલા વર્ષથી આ લોકો નોકરી નોકરી ઉપર હતા પર કોઈના બે વર્ષ વર્ષ સાત આઠ નવ એવા દસ વર્ષ સુધીના છે કે જેના પરમેન્ટની કન્ડિશનમાં છે તો બી કંપની કરવા માટે બંધાયેલી હતી હવે અધરાત કરીને આખા કાંઠ નહીં કે કાન હાથે આડા કરીને નીકળી જાય એક પોઝિશન પર કામ કરવા માંડી હતી જે એક જ વર્ચસ્વ હતું હિન્દી ભાષીનું એ લોકો કેમ હતા મારી જગ્યા પર કોન્ટ્રાક્ટ આપી દે મારો પગાર પચાસ હજાર હોય તો સામે દોઢ લાખમાં કોન્ટ્રાક્ટ આપી દે એના આ કંપનીનો ફાયદો કે નુકસાન તમે એવું કહેવા માંગો છો કે ગુજરાતની અંદર પણ પરપ્રાંતિયોનો ધબધબો છે જબરજસ્ત જબરજસ્ત અત્યારે તો ખતરનાક છે ખતરનાક છે એક જે ખરેખર અંગ્રેજો ગયા પણ આ બીજા અંગ્રેજો આવી જાય એ લેવલ ઉપર કામ થઈ ગયું છે અને યોગદાન અમારું કેટલું છે એમને બી ખબર નથી મેં સિંગ ચણા ખાઈને કંપનીમાં મેં નાઇટો કરી છે ઓવરટાઇમ કર્યો છે બે હિસાબ એ રેકોર્ડ કાઢ્યો ને તમે વિચાર કરો બસો કલાક ઓવરટાઇમ મેં કરેલો છે તમારે તે કંપનીમાં શું કામ હોય મારું મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટનો મેન્ટેનન્સનો વર્ક કરું છું પૂરા કંપનીનો પ્લાન્ટ આખો મેન્ટેનન્સ ઇલેક્ટ્રિકલ મિકેનિકલ લેવલનો અમે સંભાળીએ છીએ આપે યુનિયનનું કઈ નામ આપેલું છે કેમિકલ મજદૂર પંચાયત સી સીએમપી શોર્ટ નામ છે ઓકે ભાવિન ભાવસાર સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ